એ પછી પાછા બે હજાર બારમાં હું ફર્સ્ટ ટાઈમ election લડ્યો bjpની સામે, ત્યારે મારો વિજય થયો હતો. અને પાછો સત્તરમાં લડ્યો ત્યારે પણ મારો વિજય થયો હતો. અને પાછો બાવીસમાં એમાંય મારો વિજય થયો છે. એટલે આ બધું જે પ્રજાજનોનો પ્રેમ જોઈ, એ લોકોની લાગણી અને માગણી જોઈ, અને પાછો હવે આ વખતે નગરપાલિકા લડવાનું નક્કી કર્યું છે. કારણ કે આજે મેં કંઈ કામ કર્યા હોય તો જ મને લોકો મત આપે, બાકી આજે અત્યારે તમને ખબર છે કે કામના મત છે. બધાની માંગણી હતી કે તમારા ઘરમાંથી એક પરિવારમાં એક સભ્ય આપો, તમારા સભ્ય દેવાના હતા, બરોબર. એટલે અમારા ચારે ચાર ભાઈઓ છે, બધાને મેં પૂછ્યું, બરોબર, તો એ લોકોએ મારી પૂછ્યું કે ભાઈ તમે જેને કહો છો ચાર ચાર ભાઈમાંથી જેને કહેશો ઉગશે. પછી મારી તમે તો કૂતરામાં જાણે બધી, તમને કોણ આપવું ઉમેદવાર, કાનો કાનો આપું, કરણ આપું કે ભોજો આપું? બધા કાનાની માંગણી કરી, કાનાને દેવું પડે મારે, જેમ પબ્લિક કે પ્રજા કહે છે મારે કરવાનું છે.
કુતિયાણા નગરપાલિકા ઉપર ગંભીર આક્ષેપો છે કે કાંધલભાઈને કોઈ કેસની જરૂર નથી.
ત્રીજી ટર્મ છે, ત્રણ ત્રણ ટર્મમાં ત્રણ ત્રણ વખત ચૂંટાયેલો હતો, દર વખતે મારી લીડ વધે છે. અને તમારે જોઈ લેવાનું, મારી ચૂંટણી પ્રચારમાં કે મારા પ્રચારમાં કોઈ રાજકીય નેતા કોઈ આવતા નથી, હું કોઈ કોઈને બોલાવતો નથી. કે મારા વિસ્તારમાં મારા સિવાય કોઈ ભાષણ આપતું નથી, હું બધા ના નહીં.
ખાસ આ લડાઈ છે એ કઈ રીતની લડાઈ છે? ભાજપ સામે છે, વર્ચસ્વની છે કે સામેવાળા પક્ષનું અસ્તિત્વ છે, તેના માટેની છે? જ્યારે જ્યારે ચૂંટણીનો જંગ જામતો હોય છે ત્યારે પોરબંદર હંમેશા ટોપ ઓફ the town હોય છે, કેમ કે પોરબંદરની ચૂંટણી હંમેશા એ કોઈ વ્યક્તિગત ચૂંટણી હોતી નથી, માત્ર જે બે ધારાસભ્ય હોય છે ભાજપ અને કોંગ્રેસ તેના વચ્ચેની હોય છે. સંસદ સભ્યની ચૂંટણી જ્યારે હોય છે લોકસભાની, તેની અંદર પણ ભાજપ અને કોંગ્રેસ મહત્વના હોય છે. પરંતુ આ વખતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર જે રાણાવાવ કુતિયાણા બંને નગરપાલિકાઓની ચૂંટણી આવે છે ત્યારે કુતિયાણા નામ પડે એટલે હંમેશા કોઈ પણ પ્રકારના નિશાનની કોઈ લોકો અપેક્ષા રાખતા નથી. જે ભાજપનું હોય, કોંગ્રેસનું હોય, આમ આદમી પાર્ટીનું હોય, એનસીપીનું હોય કે પછી સમાજવાદી પક્ષનું હોય છે, લોકો માત્ર ચહેરો જોવે છે, તે ચહેરો છે કાંધલ જાડેજા. આપણે અત્યારે જોડાઈ ગયા છે પોરબંદર રાણાવાવ કુતિયાણાના જે ધારાસભ્ય છે કાંધલભાઈ જાડેજા. આ વખતેની લડાઈ જે છે તે ભાજપની સામે છે, પરંતુ ત્રીસ વર્ષથી જે ભાજપનું શાસન કુતિયાણામાં ચાલી રહ્યું છે નગરપાલિકામાં, તેને લઈને સવાલો કાંધલ જાડેજાએ ઉભા કર્યા હતા અને તે સ્થિતિને લઈને મેદાને આ વખતે કાંધલ જાડેજાએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આવવું પડ્યું છે. વિકાસની વાત લઈને આવવું પડ્યું છે. છેલ્લા ત્રીસ વર્ષમાં કુતિયાણાની અંદર કોઈ પણ પ્રકારનો વિકાસ નથી થયો તેવો દાવો કાંધલભાઈ કરી રહ્યા છે. કાંધલભાઈ, સ્વાગત છે આપનું અમારા પ્લેટફોર્મની અંદર. અને ખાસ તો મહત્વની વાત છે ધારાસભ્યની ચૂંટણી બે હજાર બાર થી સતત હેટ્રિક કરી ચૂક્યા છો આપ, અને આ વખતે અચાનક સ્થાનિક સ્વરાજનો શું કામ વિચાર આવ્યો?
સ્થાનિક સ્વરાજની જે નગરપાલિકાની ચૂંટણી છે કુતિયાણાની, એનો વિચાર મને એ માટે આવ્યો કે કુતિયાણામાં છેલ્લા ત્રીસ વર્ષથી કોઈ પણ વિકાસના કામો થયા નથી.
અને ત્યાં જે પબ્લિકના હાલાકી છે, અને જે પ્રજાજનો છે બધા, એમને જે હાલાકી છે એ હાલાકીને ધ્યાનમાં રાખીને, વિકાસના કામો થયા નથી તે ધ્યાનમાં રાખીને અમે લોકો આ વખતે નગરપાલિકા લડી રહ્યા છે. બાકી તો ત્યાં કુતિયાણાનું જે કંઈ કરવું છે, અત્યારે હાલાત છે જે બદથી બદતર છે, તે હાલાત સુધારવાના છે અને ત્યાં વિકાસના કામો કરવાના છે, બધા જ બાકી છે. આ આના અનુસંધાને આ મુદ્દાને અમે ચૂંટણીમાં ઝંપલાવ્યું છે.
ભાઈ, ખાસ મહત્વની વસ્તુ, કુતિયાણામાં કેવો વિકાસ લોકો ઝંખે છે? જે નગરપાલિકા વિસ્તારનો જે વિકાસ છે, રોડ, રસ્તા, લાઇટ, પાણી, જે પ્રાથમિક સુવિધાઓ છે કેવી છે અત્યારે?
અત્યારે કાંઈ નથી ભાઈ, તમે જોવો જ છો, વિકાસના નામે અત્યારે મીંડું છે ત્યાં ઝીરો. અમારે અમારી બોડી આવે એટલે એટલે તો જે રસ્તા છે બધા, જે નાની મોટી ગલીઓ છે, એ રસ્તાને સીસી પેવર બ્લોકથી મઢી દેવાના છે. અને બીજું છે સ્ટ્રીટ લાઇટો, જીવન જરૂરિયાત સ્ટ્રીટ લાઇટો, કે રાતના કોઈ બેન દીકરી આપણી નીકળતી હોય તો બધી ગલીઓમાં અંધાર અંધાર હશે, સ્ટ્રીટ લાઇટો છે. પછી લોકોને આજે આરામથી રાતના બધા લોકો જમીને વોક માટે નીકળે છે. હવે અત્યારે ફેશન જેવું થઈ ગયું છે વોક, એટલે એટલે બધી બહેનો દીકરીઓ નીકળે એ માટે વોક માટે થઈને આપણે ગાર્ડનનું આયોજન કરવાના છે. અમે લોકો અહીંયા રાણાવાવમાં છે તો અમે ગાર્ડન બનાવેલા છે. એ રોડ ઉપર ક્યાંય સ્ટ્રીટ લાઇટો નથી ગઈ, મેન રોડમાં કે મેન ગલી ગલીમાં કે ક્યાંય સ્ટ્રીટ લાઇટો છે નહીં, રસ્તા સારા છે નહીં. ચોમાસા દરમિયાન તમે ચાલો તો બ્લોક ઉપર પગ ઉપર પિચકારી ફૂટે છે. અને આ બધું જોઈને મેં નજરે જોયું છે. હું ત્યાં છેલ્લા દસ પંદર દિવસ ત્યાં ત્યાં છું, હું નજરે જોયું છે મેં. એટલે આ બધું જોઈ ને અમે લોકો આવતા નગરપાલિકાની election લડી રહ્યા છીએ. એમ મને ત્યાંથી સ્થાનિક પબ્લિકમાંથી, કારણ કે છેલ્લી ત્રણ ટર્મથી હું ધારાસભ્ય છું ત્યાં. અને અગાઉ મારા મમ્મી ધારાસભ્ય હતા નેવું સાલમાં, પછી પંચાણું મારા કાકા હતા. એ પછી પાછા થોડા અમે પોતાની રાજકારણમાંથી બધું બધું છોડી દીધું. એ પછી પાછા બે હજાર બારમાં હું ફર્સ્ટ ટાઈમ election લડ્યો bjp ની સામે, ત્યારે મારો વિજય થયો હતો. અને પાછો સત્તરમાં લડ્યો ત્યારે પણ મારો વિજય થયો હતો. અને પાછો બાવીસમાં એમાંય મારો વિજય થયો છે. એટલે આ બધું જે પ્રજાજનોનો પ્રેમ જોઈ, એ લોકોની લાગણી અને માગણી જોઈ અને પાછો હવે આ વખતે નગરપાલિકા લડવાનું નક્કી કર્યું છે. કારણ કે આજે મેં કંઈ કામ કર્યા હોય તો જ મને લોકો મત આપે. બાકી આજે અત્યારે તમને ખબર છે કે કામ નામ જ છે, એ નામ નામ જ છે, કામ કરીને નામ કમાવાનું છે, બરોબર?
પગાર પણ તમે વાપરી નાખો છો.
એ એ નામ હું કમાવું છું, બરોબર? બાકી સામે પક્ષના ઉમેદવાર જે છે એમ કે છે પાણી છોડા મોટું મોટું શું કરે? અરે પાણી છોડાવો છો એમાં એને ખબર નથી કેટલા માણસનો લાભ થાય છે, હમ સો ગામને લાભ થાય છે. પેલા મારા વિસ્તારમાં આખા વર્ષ દરમિયાન એક જ ઉપજ થતી, અત્યારે બે ત્રણ બે ત્રણ ઉપજ થાય છે. તો એને અત્યારે આઈડિયા નતો આવતો કે ભાઈ પાણી છોડવાથી શું થાય છે.
ભાઈ, ખાસ મહત્વની બાબત છે કે પરિવારની અંદર, જાડેજા પરિવારની અંદર પહેલેથી જ કુતિયાણા છે એ ગઢ રહ્યો છે.
હમ
સંતોકબેન જાડેજા તમારા માતૃશ્રી તે ચૂંટણી લડી ચૂક્યા છે, જીતી ચૂક્યા છે.
હા,
તમારા કાકા ભૂરા ભૂંજા જાડેજા તે પણ ચૂંટણી લડી ચૂક્યા છે અને જીતી ચૂક્યા છે.
એટલે
તે પછી જે સમયગાળો હતો તે સમય બાદ તરત જ રાજકારણમાં આવવું છે અને જે પંદર વર્ષની તમારી રાજકીય નીતિ પછી તરત જ તમે નાના ભાઈ કાનાભાઈને ઉતાર્યા છે. આ કાનાભાઈને ઉતારવાનું કારણ શું? કેમ કે અન્ય ઘણા લોકો છે, કેમ તમે એને ન ઉતાર્યા, કાનાભાઈને શું કામ?
જો ભાઈ અત્યારે જે માહોલ છે ત્યાંનો કુતિયાણાનો, બધાની માંગણી હતી કે તમારા ઘરમાંથી એક પરિવારમાં એક સભ્ય આપો, તમારા સભ્ય દેવાના હતા, બરોબર. અમારા ચારે ચાર ભાઈઓ છે, બધાને મેં પૂછ્યું, બરોબર, તો એ લોકોએ મારી પૂછ્યું કે ભાઈ તમે જેને કહો તો ચાર ચાર ભાઈમાંથી જેને કહેશો ઉઠશે. પછી મારી તમે તો કૂતરામાં જાણે બધા તમને કોણ આપવું ઉમેદવાર, કાનો કાનો આપું, કરણ આપું કે ભોજો આપું? બધા કાનાની માંગણી કરી, કાનાને જવું પડે મારે, જેમ પબ્લિક કે પ્રજા કહે મારે કરવાનું છે. આ વાત છે, બીજું કંઈ નથી.
કાનાભાઈ ઉપર જે વિશ્વાસ છોડ્યો છે તમે, લોકો તમારી ઉપર જે વિશ્વાસ કરે છે, અત્યારે રાણાવાવ કુતિયાણા ગઢની અંદર માત્ર એક જ નામ છે, કાંધલ જાડેજા જો લડશે તો અમે એની સાથે છે.
હમ હમ
આ જ રીતે આગામી દિવસોમાં લોકોને એવો કયો વિશ્વાસ આપશો તમે કે લોકો તમારી ઉપર વિશ્વાસ જાળવી રાખશે, વિકાસના જે કામો છે કઈ રીતે થશે?
વિકાસના કામો તો સો ટકા કરવાના જ છે ભાઈ, અને એમનો વિશ્વાસ જે મારી પર છે, ભાઈ વિશ્વાસ ભારી રાખવો એ મારી ફરજ છે. હમ આ જો એ લોકો મને એટલા વિશ્વાસથી મત આપતા હોય છે અને મારી સાથે નીકળી પડે છે બધા ગ્રામજનો, પબ્લિકજનો બધા, તો મારો આજે એક ફરજ બની જાય છે, મારી ફરજ બની જાય છે કે મારે એનો વિશ્વાસમાં ખરું ઉતરવું પડે, મારે બધા વિકાસના કામો કરી દેવા પડે. કામ તો અમે કરવાના જ છે. અત્યાર સુધી મેં સ્વરાજ્ય ચૂંટણીમાં હું રસ હતો નતો કુતિયાણા રાણામાં, બરોબર. એ પછી જ્યાં અમે પ્રમુખ જેને બેસાડે એ કામ કરતા હતા બધા, બરોબર. અહીંયા અમારા પ્રમુખ છે રાણામાં, બરોબર. અત્યારે અમારે અમે ભાજપ જ લડે છે, તો પેલા મારી સાથે પ્રમુખ હતા, એને બધું બધા કામ બધા લોકો કામ કર્યા જ છે, એવું નથી. કુતિયાણામાં તો તમે જો કઈ કામ કશું કામ થયું નથી.
કાંધલભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્યારેય તમારો ચહેરો જોવા નથી મળ્યો, નહીં પ્રચારમાં કે નહીં તમે કોઈ બોડીને કામ સોંપી દીધું હોય એ લોકો કામ કરતા હોય છે, પરંતુ જે આપે કુતિયાણા ઉપર આક્ષેપ કર્યા છે, કુતિયાણા નગરપાલિકા ઉપર ગંભીર આક્ષેપો છે કે ગાર્ડન છે તો ગાર્ડન બન્યા નથી, પ્લાનની અંદર ગાર્ડન બની ગયા છે, બિલ પાસ થઈ ગયા છે, એક પીઆઈએલ પણ આપની દાખલ છે, આ હકીકત શું છે?
હમ હમ આમ હા, હજુ પાંચ તમારા પાંચ હાઈકોર્ટમાં મારી પીએ ચાલુ છે, અત્યારે હાલમાં ચાલુ છે, બરાબર. મેં બાવીસ માહિતી માંગી છે, બાવીસ માહિતી, બરાબર. બધી આવાસ યોજના છે, ગટર યોજના છે, પછી આ ગાર્ડન બની ગયા છે એ છે, સ્મશાનમાં છે, સ્મશાનમાં છે છવ્વીસ લાખના લાકડા વધારેના છે, છવ્વીસ લાખના લાકડા. લોકો આજે આપણે ભૂલી જાય છે. જીવતા જીવતા કોઈને અહીંયા કોઈને આરામ નથી, સપ નથી, શાંતિ નથી મળી. મર્યા પછી કોઈને શાંતિ નથી ગયા. સ્મશાનમાં તમે લઈ જાઓ અગ્નિદાહ દેવા માટે તો ત્યાં લાકડા નથી. લાકડા મારા છોકરા છે, કાર્યકરો છે અમારા, એ બધા પૂરા પડે છે. હમણાં બે દિવસ પહેલા દાખલો તમને કહું, એક સિંધીભાઈ છે, એ થઈ ગયા, બરાબર. એમને ત્યાં અગ્નિદાહ દેવા માટે લઈ ગયા. લાકડા ત્યાં બધા લીલા લાકડા હતા, તો લીલા લાકડામાં બધી અગ્નિ ના દેવાય, અગ્નિ પ્રગટે જ નહીં. પછી ઘાસને નાખીને પેટ્રોલ નાખીને એનો અગ્નિદાહ થયો છે. આવી પરિસ્થિતિ છે ભાઈ.
આ બધા પ્રશ્નોની વચ્ચે એક એવું એવી વાત આવે છે કે કાંધલભાઈને કોઈ કેસની જરૂર નથી.
તો નથી ભાઈ, હું બધા મારી સાથે છે ને, બધા મારા મતદારો ભાઈઓ બહેનો બધા બધા મારા વડીલો બધા મારી સાથે છે. હું અત્યારે હું હજી અત્યારની election ધારાસભ્ય લેલો છું, હું કોઈ પક્ષ લેવલે કંઈ નથી લેવાનો. મારે ખાલી રાષ્ટ્રીય પક્ષનું સિમ્બોલ જોતું, એ સિમ્બોલ તમને ખબર છે બધા લઉં છું કે મારે હજી મારા મારી ત્રણ આ ત્રીજી ટર્મ છે, ત્રણ ત્રણ ટર્મમાં ત્રણ ત્રણ વખત ચૂંટાયેલો છું. દર વખતે મારી લીડ વધે છે. અને તમારે જોઈ લેવાનું, મારી ચૂંટણી પ્રચારમાં કે મારા પ્રચારમાં કોઈ રાષ્ટ્રીય નેતા કોઈ આવતા નથી, હું કોઈ કોઈને બોલાવતો નથી. કે મારા વિસ્તારમાં મારા સિવાય કોઈ ભાષણ આપતું નથી, હું બધા ના આપું નહીં. એટલે અહીંયા જે સ્થાનિક જે છે એને સ્થાનિક, આજે હું તમને વાત કરું કે ચૂંટણી પ્રચારમાં તમે દિલ્હીની વાતો કરો, દિલ્હીવાળાને શું લેવા દેવા છે ભાઈ? હમ દિલ્હી ગાંધીનગર શું લેવા દેવા?
સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, સ્થાનિક મુદ્દાઓ જોઈએ.
હા, સ્થાનિક હું હું સ્થાનિક મુદ્દા લઈને જવાનું છે મારે બધા વચ્ચે, પણ એ બધું હું કરી દઉં છું. આજે મારે પૂછ કહેવાનું થાય છે કે ભાઈ હું અહીંયા બેઠો છું તમારી પાસે, તમારે કામ હોય મને કહો, તમારું કામ ફોનમાં થઈ જશે. ફોનમાં થાય છે ને? થાય છે બધા કામ ફોનમાં.
કાંધલભાઈ, ખાસ આ લડાઈ છે એ કઈ રીતની લડાઈ છે? ભાજપ સામે છે, વર્ચસ્વની છે કે સામેવાળા પક્ષનું અસ્તિત્વ છે, તેના માટેની છે?
જો જો ભાઈ મારી વાત સાંભળો, આ લડાઈ અમારી જે છે ને નથી bjp સામે, નથી બીજા કોઈ પક્ષ સામે, બરાબર? જે લડાઈ છે એ મારી ખુદની લડાઈ છે. તમે સમજો, મારા નામ ઉપર મારે કોઈ બેનર નથી કરતો. બેનર છે એને કોઈ ઓળખતું નથી. હું મારા નામ ઉપર ચૂંટણી લડું છું, મારા કામ ઉપર લડું છું. બાકી આમાં અસ્તિત્વની લડાઈ છે મારી ભાઈ. અત્યારે જો આમ સમજી લો, છેલ્લા ત્રીસ વર્ષમાં કંઈ પોતાનો કંઈ વિકાસ થયો હોત તો મારા election લડવાની નોબત જ ન આવે ને. આવે નોબત? આજે અમે આમ નથી થયો કામ, એટલે અમારે આવવું પડ્યું છે ભાઈ. હું અહીંયા ત્યાં ધારાસભ્ય છું, લોકો મને ફરિયાદ કરે છે, મને સાંભળવાનું ખરી ને? નહીં સાંભળવાનું. એટલે આ બધું એવું છે. એટલે હું એ વ્યક્તિ નથી કે રાજકારણ માટે આ બધું જતો કરું, નહીં. જે થવું જોઈએ થવું જ જોઈએ, કામ તો થવા જોઈએ.
કાંધલભાઈ, હવે લોકોને તમે શું વાયદો કરો છો અમારા માધ્યમથી કે લોકોને હવે કઈ રીતના કામ મળશે? કુતિયાણાને જે તમે કીધું હતું કે નકશો બદલાવી નાખીશ, કઈ રીતના કુતિયાણાનો નકશો બદલશે?
એ સો ટકા.
કઈ રીતના લોકો ની અપેક્ષા છે અત્યારે? તમે લોકો પાસે જાઓ છો, લોકો શું માગે છે તમારી પાસે?
તો ભાઈ લોકો અત્યારે પહેલાં તો ફર્સ્ટ પ્રાયોરિટી કે રસ્તા, બરાબર? મેં જેમ કીધું કે તમે ચોમાસામાં ત્યાં જાઓ છો તો બ્લોક પાથરેલા છે ત્યાં અને ખાલી જવાના છે, જ્યાં પગ મૂકે પિચકારી ફાટે છે પાણી. એટલે પેલા તો જે સ્થાનિક પ્રશ્ન છે પાણીનો છે, પાણીનો વરસાદ આવે એટલે પાણી નિકાસ નથી થઈ, એટલે ગટર ભૂકંપ ગટર યોજના એ બધા એ કરવાનું છે. પછી આ જે સ્ટ્રીટ લાઇટો છે, ત્યાં સ્વરાજ્ય ચૂંટણીમાં ભાઈ પ્રશ્ન શું હોય, નાના પ્રશ્નો હોય છે, લોકલ લોકલ લેવલના પ્રશ્નો હોય છે, સ્થાનિક પ્રશ્નો હોય છે, બહારના કંઈ નથી હોતા. નથી મોટો જટિલ પ્રશ્ન હતો કે જેમાં આપણે કંઈ પૂછવું પડે કોઈને. અને એ પછી બધું મારા હાથમાં જ છે, બધું હું કરાવવાનો છું. આજે આવાસ યોજના છે તે અધૂરી પડી છે. હમ આવાસ યોજના અધૂરી પડી છે, કોન્ટ્રાક્ટર મૂકીને ભાગ્યો છે અધૂરી. એ આવાસ યોજના આખી સડી ગઈ, આખી મકાનો પડી ગયા છે, જર્જરિત છે. આવાસ યોજના પાછી અમારે કરાવવાની છે. અમે આવશું આવાસ યોજના પાછી લાવશું. પછી જે ગટર યોજના છે એ ગટર યોજના અધૂરી મૂકીને ભાગી ગયા છે, આખા ગામમાં પાણી ભરાય છે. ગટર યોજના જે નું કામ જે છે બધું અધૂરું પડ્યું છે, બધું પૂરું કરીને પાછી ગટર યોજના કમ્પ્લીટ કરાવશું. આખા ગામમાં આખું ગામનું પાણીનો બહાર નિકાલ થાય એવું કરશું ગમે.
એવી ગ્રાન્ટો કાંધલભાઈ લઈ આવવાના પ્રયાસ કરશું? કેવી કેવી ગ્રાન્ટો આવશે?
ગ્રાન્ટો બધી જ આવશે, તો સરકાર તો દઈ જ છે, સરકારમાંથી કોઈ ના નથી પડતું. પણ આપણી નીતિને નિયમો હોય તો સરકાર તો ગ્રાન્ટ આપે જ છે ભાઈ આપણને. આપણામાં કામ કરવાની દાનત હોવી જોઈએ. ગ્રાન્ટમાં સરકાર કોઈ કોઈને ના નથી પડતી.
કાંધલભાઈનું બીજું પણ નામ છે દબંગ નેતા.
હા ભાઈ, હવે દબંગ નેતા
લોકો કહે છે કે ભલે વર્ચસ્વની લડાઈ છે, પણ કાંધલભાઈ હવે
અમે હજી સુધી કોઈને ભાઈ દબંગ નેતા ને જો જે મારી હારે અમે જે બધા પ્રજા છે કે અમારા મતદાર ભાઈઓ છે, હા એની માટે એની માટે
દબંગ નેતા કાંધલભાઈ લોકો એવી રીતે કહે છે કે જે અધિકારીઓ ઉપર દબંગાઈ છે એ જ છે, લોકો ઉપર દબંગાઈ નથી, અધિકારીઓ ઉપર
એ અધિકારીઓ પર અધિકારીઓ પર ભાઈ જો વસ્તુ સમજો, હું ફોન કરું અને મારું કામ થઈ જતું હોય તો મારે દબંગાઈ કરવાની જરૂર ક્યાં છે? અધિકારી જે છે બધા એ હું એમને રિસ્પેક્ટ કરું છું કે મારા બધા કામ કરે છે, બધા ફોન ઉપર થાય છે ભાઈ. પણ દબાંગાઈ તો ક્યાં કરવાની છે કે જ્યાં સામે એવું વ્યક્તિ તો કરવી જ પડે, ફરજિયાત છે ભાઈ. બાકી આમ પબ્લિક આરે આમ પબ્લિક આરે કર્મચારી મારે કોઈ એને દબાંગાઈ કરવાની જરૂર છે જ નહીં.
કામ ન થતા હોય લોકોના.
આ તો દબાવે ને દબાવવાના છે, બરાબર? આ વાત છે, સીધી ચોખ્ખી વાત છે હિસાબ.
લોકો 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 પાસે જાવ છો અત્યારે, લોકોના મુદ્દા એવા કયા છે, મહત્વના મુદ્દા, સ્થાનિક મુદ્દા કાંધલભાઈ નગરપાલિકા ઉપર કેવા આક્ષેપ કરે છે લોકો?
મુદ્દા જ છે, સ્થાનિક જ છે બધા નગરપાલિકાના.
તમે જયારે જાઓ છો ત્યારે બેન સામે ચૂંટણી લડે છે, કેવા લોકો આક્ષેપ કરે છે?
ભાઈ હું એ જ કહું છું તમને કે હું આ ત્રીજી ટર્મ છે મારી, કોઈ દિવસ સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં મેં રસ નથી લીધો. અહીંયા નગરપાલિકા રાણાઓની મારી પાસે પંદર વર્ષથી છે. અહીંયા તમે પૂછી જોજો, તપાસ કરો કોઈને તો હું નગરપાલિકા ક્યારે આવું, બહુ તકલીફ હોય કે લોકોને રજૂઆત હોય તો જ આવું છું, અથવા તો કોઈ અન્યાય થયો હોય, કોઈ માણસ હેરાન થતા હોય, મને તકલીફ ફરિયાદ મળે કે મને ફોન આવે અહીંયા આવું થયું છે, પછી ત્યારે આ મારા સપોર્ટ થાય છે આવું. બાકી અહીંયા આ લોકો જે છે અમારા અમારી ટીમ છે, બોડી છે, એ હલાવે છે, એ લોકો જ કામ કરે. હું મેં આટલું મારું શુદ્ધતાથી છે તો લોકોના કામ કરો ભાઈ, લોકોના કામ કરી મત લેવાના, એમના આશીર્વાદ લેવાના. આ મારો એક મુદ્દો છે.
કાંધલભાઈ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે.
સૌથી મહત્વની વાત કાંધલભાઈએ જે કરી છે તે વિકાસની વાત કરી છે. બહારથી નેતાઓ આવી અને દિલ્હીના પ્રચારની વાત કરે છે, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તો સ્થાનિક સ્વરાજની વાત આવી જોઈએ. લાઇટ, પાણી જેવા જે પ્રાથમિક સુવિધાઓ છે તે લોકોને મળવી જોઈએ. તેના માટે કાંધલભાઈ જાડેજા ત્રીસ વર્ષની સહનશક્તિ બાદ જે મેદાને આવ્યા છે અને લોકોના કામ કરવા છે તેવી વાત સામે આવી છે. ચેતન ઠકરાર, કુતિયાણા, પોરબંદર.